રામ રામ સીતારામ, જય માતાજી. તો આ નવા બ્લોગમાં તમારું સ્વાગત છે. ફરીથી અમે આવી ગયા શિવધામ વાળીનાથ અખાડા તરફ. તો અત્યારે હાલ અમે છીએ યજ્ઞશાળાની પાછળ. તો અત્યારે હાલ જો જમવાનો કાઉન્ટર નંબર 5માં સેવામાં અમારું ગામ ખંડોસણ, તરફ અને વણાગલા, જે રાત દિવસ સતત સવારમાં 9 વાગ્યાથી મોડી અને રાત્રે 3 વાગ્યા સુધી સતત સેવા ચાલુ અમારા ત્રણ ગામોની, તરફ, વણાગલા અને ખંડોસણ. જો જો બોલો.
અહીં વાળીનાથજી અખાડા તરફમાં અઢારે આલમની વસ્તી બહુ અતિ ભારે વસ્તી તૂટી પડી છે. અહીં પૌરાણિક મંદિર આવેલ છે, એમાં નવું શિવાલય બનાવેલ છે અને એમાં અઢારે આલમની વસ્તી આવે છે અને જે પ્રસાદ દિવસના 2-2 લાખ વસ્તીના પ્રમાણ 2-2 લાખ માણસ જમે છે.
વસ્તી આવે, પ્રસાદ લે,
અને અહીંયા વધુ પડતા rabari samaj ગુરુ ગાદીને માને છે, વધુ પડતા આવે છે rabari samaj. અહીં તરફ ગામ, ખંડોસણ, વલિયાગણા, પાખોઈના બધા, અઠોર, વાલમ, અરણીપુરા બધા જ ગામોના વ્યક્તિઓ અહીંયા સેવા આપવા માટે આવે છે.
સેવા રાત દિવસ.
અહીંયા જાત જાતનો કોઈ ભેદભાવ નથી.
તો અમે આયા આપણા ડીશ વિભાગમાં, જે જગ્યાએ ડીશો ધોવાય એ જગ્યાએ આપણે આયા. તો અહીંયા કોઈ નાત જાત જોયા વગર દરેક પબ્લિક, દરેક કોમની પબ્લિક જો અહીંયા સેવામાં ઉમટી પડી અને ખવડાયા કરતા પણ મોટું પુણ્ય સેવા હારી જે વાસણ ધોવાની સેવા એ ઉત્તમમાં ઉત્તમ સેવા. તો અમારા ગામના, જય ગુરુ, જય વાળીનાથ, જય વાળીનાથ. તો અમારા ગામના ભાઈઓ પણ આજે અહીંયા ડીશો ધોવામાં પૂરેપૂરી સેવા કરી રહ્યા. જો તો દરેક દરેક જાતના દરેક ગામના ભાઈઓ બહેનો જો અહીંયા પૂરેપૂરી સેવામાં વળગી પડ્યા. ભગવાન વાળીનાથના ધામની અંદર હજારો બહેનો રાત દિવસ આ ડીશો ધોવું. જો jay valinath. આ બધા અમારા સ્વયંસેવક મિત્રો જે અત્યારે હાલ ડીશો ધોવામાં મદદરૂપ કરી રહ્યા.
jay valinath, jay valinath. સાહેબ, 1.5થી 2 લાખ પબ્લિક છે. અમે સેવા કરવા આવ્યા છીએ અને સેવા કરવાના છીએ. અમારા ભગવાન મળ્યા છીએ વાળીનાથ. બહુ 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 મળજો મને. jay valinath, jay valinath.
જો શ્રદ્ધાથી ભાવુક થઈ ગયા ભાઈ બોલતા બોલતા પણ. તો જો અમે અહીંયા આવીએ છીએ દરેક જગ્યાએ શિવધામની અંદર, તો અમારા સબસ્ક્રાઈબર મિત્રો અમને ઓળખી જ જોઈ. jay valinath. જો તો Tarabh, ગણેશપુરા, વણ્યાગલા અને ખંડોસણ આ ગામની આજે પૂર સેવામાં જોડાઈ ગયા. બીજા પણ ગામના અનેક ભાઈઓ બહેનો છે, ઐઠોરના પણ છે, આજુબાજુના ભાખોડના તમામ ગામોના જો સ્વયંસેવક મિત્રો ભાઈઓ બહેનો અહીંયા ડીશો ધોવામાં વળગી પડ્યા સેવાની અંદર. jay valinath. બોલો વાળીનાથ ભગવાન કી જય. જમાડ્યા કરતા પણ ઉત્તમમાં ઉત્તમ પૂન હોય તો આ ડીશ ધોવાનું. મેન મોટામાં મોટું પૂન હોય તો જેટલું તમે જમાડામાં પૂન ના આવે એટલું પૂન આ ડીશો ધોવાની અંદર આવે. તો જો આ બહેનો છેક દૂર દૂરથી આવી અને અહીંયા સેવાની અંદર લાગી ગયા. જો હા બોલો.
જય મહાદેવ. અમે કચ્છથી આયા છીએ સેવામાં, અમને બહુ જ મજા આવે છે. અમારા ઘરનો પ્રસંગ છે. jay valinath.
jay valinath. તો આ પણ આ જો કચ્છથી બહેનો આવી મોટી ઉંમરની, જો jay valinath. લાખોની તાદાદમાં કચ્છથી અને બનાસકાંઠા દરેક જગ્યાએથી, રાજસ્થાનથી પણ બહેનો આવી મોટી માત્રામાં અને અહીંયા સેવાનું કામ રાત દિવસ કરે. તો જો jay valinath. જો ખાલી ડીશો પણ ટ્રેક્ટરથી હાઇડ્રોલિંગ કરીને ત્યાં સામે નાખવામાં આવે અને સર્વિસ થયેલી ધોયેલી ડીશો જો અહીંયાથી સીધી પાછી ટ્રેક્ટરમાં ત્યાં રસોડાની અંદર જોઈ. જો આ પણ અમારા ગામના જ છે. ખંડોસણ, jay valinath. ખંડોસણ, Tarabh, ગણેશપુરા, વણ્યાગલા, આજુબાજુના ઐઠોર, આજુબાજુના તમામ ગામોના સ્વયંસેવકો આજે ઉમટી પડ્યા સેવાની અંદર. jay valinath, jay valinath. તો જો પૂરજોશમાં સેવાનું કામ હતા હાલ કરી રહ્યો શિવધામની અંદર.
ચકલીઓમાં ટેન્કરથી ડાયરેક્ટ પાઇપલાઇન આલવામાં આવે અને જેને જેટલી પીવી એટલી છાશ અને રાત્રે જેટલું પીવું એટલું દૂધ પણ આપવામાં આવે. jay valinath. રોટલી રોટલી. અમારા વોર્ડની અંદર આપણા ભાઈઓને જમણવાર છે આજે.
કોઈ સરકારી તમામ સ્ટાફ
સરકારી તમામ કર્મચારીઓનો જમણવાર અમારા વોર્ડની અંદર. તો અત્યારે હાલ લાઈવ જો Tarabh, ખંડોસણ અને વણાગલા આ વોર્ડ નંબર 5 ની અંદર પૂરેપૂરી રીતે સેવા કરી રહ્યા, જે સવારે 9 વાગ્યાથી મોડી અને રાત્રે 3 વાગ્યા સુધી સદંતર સેવા. આજે આ પાંચમો દિવસ છે.
સતત પગે ઉભા રહે.
સતત પગે આ ખડા પગે ઉભા રહી અને સેવા કરે તો ભગવાન વાળીનાથ તેમનું સારું કરે એ જ અભ્યર્થના.
સૂચના આપે એનું પાલન કરીએ આપણે.
તો આ વોર્ડ નંબર 5 જેમાં Tarabh, વણાગલા અને ખંડોસણના સ્વયંસેવકો જો રાત દિવસ સેવા કરી રહ્યા. આજે મેળાનો પાંચમો દિવસ, લાખોની સંખ્યામાં પબ્લિક. jay valinath. જો અમારા આ ખંડોસણ ગામના તમામ જ્ઞાતિના મિત્રો ભેગા મળી અને આ સેવાનું કામ શિવધામની અંદર કરી રહ્યા.
અમારા સ્વયંસેવકો તમને જમાડીને કરશે, એટલે મહેરબાની કરીને વધુ પડતો, જેથી કરીને આપણા આ પ્રસંગની શોભા વધી શકે.
જો
તો આપણે સૌએ આપણી ફરજ તરીકે અવ્યવસ્થા ઊભી ન થાય એ માટે આગળ બધા કાઉન્ટર ખાલી છે, તો એક.
મિત્રોએ સહકાર આપવો, એક જ જગ્યાએ ભીડ ન કરવી. ભોજન લીધા પછી પોતાની થાળી પાછળ મૂકેલા ટ્રેક્ટરની ટ્રોલીમાં ખૂબ શાંતિથી મૂકી દેવી, કોઈ વચ્ચે મૂકીને જવાની નથી. દરેકને jay valinath, jay valinath, jay valinath.
થાળીમાં
મારું ગામ એટલે કે ખંડોસણ ગામના તમામ સેવાભાવી ભક્તો મને એમ કહેતા હતા કે અમારો પીરસતા બ્લોગની અંદર તમે મૂકજો તમારી ચેનલની અંદર, તો આપણો અમારા આખું કાઉન્ટર અમારા ગામનું છે, તો એમને તમને પણ બતાવીએ કે અમારા ગામના કેટલા કેટલા લોકો અહીંયા સેવા કરી રહ્યા શિવધામની અંદર. તો લેવડો જઈએ કાઉન્ટર ઉપર.
એવી
આવો આવો.
અતિથિઓને
તો આ બધા સ્વયંસેવકો અમારા ગામના. જો jay valinath. તો આજે આ પાંચમા દિવસે સદંતર સેવા કરતા અમારા ગામના ભાવિ ભક્તો.
વિનંતી છે, અન્નપૂર્ણાનો પ્રસાદ લીધા પછી એ થાળીમાં એટલું છોડવાનું નથી.
jay valinath.
સ્વયંસેવક મિત્રોને સહકાર આપવાનો.
જો આ ટ્રેક્ટર પણ અમારા ગામના, ખંડોસણ ગામના.
કોઈ મિત્રો એ થાળી રસ્તામાં છોડીને જવાની નથી, એનો નિકાલ કરીને જ જવાનું છે.
જય વાળીનાથ.
ટ્રેક્ટરની ટ્રોલી ત્યાં મૂકેલી જ છે.
આ તમામ મિત્રો અમારા ગામના છે, ખંડોસણ ગામના, જે રાત દિવસ શિવધામની સેવા કરે.
સહકાર આપવા વિનંતી. jay valinath, jay valinath.
jay valinath, jay valinath. જો આ તમામે તમામ કાઉન્ટર અમારા ગામના છે, ખંડોસણ ગામના, ખંડોસણ, Tarabh અને વણ્યાગલા. જે આજે આ કાઉન્ટરો ઉપર મેન લગભગ 5 દિવસથી સદંતર સેવા ચાલુ જ છે અમારા ગામની. jay valinath, jay valinath. ભાઈલું હેડો, રાત હેડવાની.
આપણા સ્વયંસેવક મિત્રોને નમ્ર વિનંતી, ભોજન લીધા પછી થાળીમાં એઠું છોડતા હોય મિત્રો ખાસ ધ્યાન રાખીને શાંતિથી પ્રેમપૂર્વક એ થાળી એ ટ્રેક્ટરની ટ્રોલી સુધી પહોંચાડવા માટે નમ્ર વિનંતી છે.
તો આ તમામે તમામ કાઉન્ટર અમારા ગામના છે. તો બીજા મિત્રો જે અમારા ગામના છે એ ડીશો ધોવા માટે જાય એ પણ તમને બતાવું. jay valinath, jay valinath. જો આ સદંતર Tarabh, ખંડોસણ અને વણ્યાગલા ત્રણ ગામોના અમારા સતત 5 દિવસથી મજૂરી. jay valinath. તો આમાં આપણે જઈએ તો આ જો અમારા ગામના ભાઈઓ જે અનાજનો બગાડ કરતા હોય એમને જોડેથી પકડી અને અનાજ ખવડાવું. jay valinath, jay valinath, jay valinath, jay valinath, jay valinath. તો
हे ना तो आएंगे तो एक नाथ जाऊंगी, दीप जला के दिवाली में मनाऊंगी। ये मेरे।